એ કાકા કાકા મને પૈસા આલ તો, મારે પ્રવાસ જવું છે.
હા, કેટલા જોવે છે?
ચાર હજાર રૂપિયા ભાડું થાય છે ને બે હજાર રૂપિયા વાપરવાનો.
સો હજારમાં તો બુડા આખું ઘરનું સેમન આવે. શું કે તું સો હજાર રૂપિયા બુડા તેલના ડબ્બાના ભાવ હંભલા છે તારી બુડા? આટલી મોંઘવારી છે ને સો સો હજાર રૂપિયા જોવે તમારે?
તો પછી હવે તો હોય, પણ મારે અત્યારે ઓલા બધા પ્રવાસ જાય રહ્યા છે, મારે જવું છે અહીંયા ભેગું.
આટલું હોય કામ છે બુડા ખેતરનું. એ તો બધા થાય, એ નવરા છે બધા. આટલું બુડા ખેતરનું કામ છે ને તને હુદે છે તારી પરવાસ ને હરવાસ.
ના, મને હાલવા જ પડશે પૈસા તો તમારે હાલવા જ પડશે. સો હજાર રૂપિયા તો તમારે હાલવા જ પડશે.
સો હજાર રૂપિયા ના, સો સો હજાર રૂપિયા લઈને ના રવાય બુડા. તું મારી વાત સાંભળ બુડા, તું ખેતરનું કેટલું કામ છે ને તમે બુડો સો સો હજાર રૂપિયા લઈને રહો છો.
કોમ તો આખી જિંદગી છે.
એટલે કોમ બમ એટલા સો હજાર રૂપિયા નહીં રેડી, તમે સો સો હજાર રૂપિયા માગો બુડા. મારા ઘરે અડાડું ચેમ ચેમ મુચટ લાવું એટલા પૈસા? તું વિચાર કર થોડો ઘણો.
મારા બધા ભાઈબંધનો જાય, મારે જવું છે. રેડી, મારે પૈસા જોઈશે.
ભાઈબંધ તો થાય બુડા, ભાઈબંધ તો બધા થાય, અહીંયા પાસે તો પૈસા છે.
સો હજાર રૂપિયા હાલો હેડો.
સો હજાર રૂપિયા નહીં હોય બુડા, આટલું કામ છે ના સો સો હજાર રૂપિયા નહીં તારે.
તો કોમ તો કરશે આઈને પછી પેલા પૈસા હાલો, મારે જવું જ પડશે. મેં મારે જાયા વગર છૂટકો જ નહીં.
પૈસા રૂપિયો નહીં મારી પાસે, તારે રી કરવું કરતું હતા.
રેડી,
પૈસા રૂપિયો નહીં મારી પાસે રેડી બુડા. મારા ઘરે ડાડું ચેમ ચેમ હેડાડું છું હું.
પણ કાકા દેરીનો વધારો તો આવ્યો છે, ક્યાં મિલ્યો?
એટલે પણ વધારે તો આવે, પણ વધારે બુડા પૂરું પડે એમ નહીં કે વધારે નહીં કે લાખ બે લાખ રૂપિયા આવે તો વધારે વધારે થાય છે બુડા.
પણ એમાંથી સો હજાર કાઢતો તમને શું થાય છે?
પણ સો હજાર હજાર સો હજાર સાચી વાત તારી, પણ બુડા હતી મારા તેલના ડબ્બા ને સેમન હેમન ને બધે ભરવાનું નહીં બુડા.
એ મારે કઈ નહીં જોવાનું. મને તમે તાર
પેશન કોણ થઈ રહ્યું છે બુડા, કે ના લાવવું પડે.
મને તમે તાર સો હજાર રૂપિયા લો, મારે જાઉં.
એટલે નહીં આલા રાન કીધું ને, નહીં આલા રાન ચોથી આવ્યું છે શીખર ભોગ બગડા હેડે છે. હારું હારું, આ શું ઘડી કે તડકાનું રપતું નહીં હેડે છે.
માર કાકો એક નંબરનો કંજૂસ્યો, એક રૂપિયો ના આલ્યો. બધાના છોકરા પ્રવાસમાં છે, મને ના દાવા આલ્યો, એક રૂપિયો ના આલ્યો.
એ છોકરા, હે છોકરા, ચમલા બખડતો બખોડતો કરતો જાય છે તું.
હા સોડાબા, આ માર કાકો એક નંબરનો કંજૂસ્યો, બધાના છોકરા પ્રવાસમાં છે, મને એક સો હજાર રૂપિયામાં એક રૂપિયો ના આલ્યો. પચાસ હજાર રૂપિયા તો વધારો આવ્યો છે અને પંદર હજાર રૂપિયા તો પગાર આવ્યો, તો એક રૂપિયો નહીં હાલતો. શું કરવાનું?
એટલે એટલે જાવું તો પડે ને, પ્રવાસમાં તારી ઉંમર છે, પ્રવાસમાં જાવું પડે.
બધાના છોકરા જાય રહ્યા છે.
ચમ ના હાલે પૈસા તાર કાકો? લે
ના આલ્યા, આલ્યો તગડી મિલ્યા. હવે તો જતું રહેવું છે, શેટું શેટું જતું રહેવું, નહીં રહેવું મારે ઘરે.
લે, ચા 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 જાવું નથી લે. શું એટલે પણ ચા જાવું ને?
મને જવા જો મારે.
તું આ ઉભો તો રે ભોળા, તું આ ઝઘડમ ના જવાનું હોય, વાત કરે છે.
પણ મને આટલો આટલો ધંધો કરો, એક રૂપિયો તો આલો પડે. આમ કે કોક દાડો તો જવા જેવા પડે
ના અલ્યા, હાલવો તો પડે. ના ના, વાત હાચી, હાલવો તો પડે. હવે મૂકું એમ કરે તો મેળાવે તારે. એક આઈડિયા છે માર પાસે.
ને. મારે કઈ આઈડિયા નહીં કર્યું, મારે તો જવું.
એટલે તું સાંભળ તો ખરી. હા, તું સાંભળે તો પૈસાનો ફાયદો થાય છે તારે. પ્રવાસમાં જવું હોય, તારે દિલ્હી જવું હોય તો જવરાય છે.
બોલો આપણે કો હેડો.
જો હું તને કહું ને એટલું કરી દી. અને જો અત્યારે અત્યારે વળગાડની સિઝન ઘણી વળગે છે, ખબર ને, ભૂવા વાળતા હોય છે, એવી રીતની હું તને આઈડિયા શીખડાવું, એવી રીતનું કર તો તારે.
ના, હું હું એવો ના બનો.
એટલે તું સાંભળ તો ખરી, તો તાર કાકો મોન છે, આમ પૈસા નહીં કાઢતા, એમાં પૈસા કાઢશે. તું સાંભળ તો ખરી, વાત સાંભળ પૂરી. જો તો તારે વળગાડ જેવો વેહ કરવાનો છે, એટલે કેવું ખબર છે, અમે દોડીએ ઉછેડવાના, આમ કરી નાખવાની, એવી એક્ટિંગ કરવાની છે.
હમ
એવી તો આવડશે ને તને એક્ટિંગ કરતા?
હું હું એ તો ગાંડો ને ગાંડો તો હું આમ મને જો મારા કાકાને છોટી મંત્રી નાખો હમણાં તમે જો ગાંડો તો એવો થઈશ ને તે હમણાં પોતી ભુવા લઈને બેટા મારો હમણાં પૈસા ઘટાવો.
હે તો એવી. હા, હમ હમ હા, જો તો ગાંડું થવાનું છે. હમ એટલે ભૂવો તો હું છું એટલે પોતે મને જ બોલાવશે.
હા હા એટલે
એટલે તું પૂરી વાત સાંભળ, તું બોલ બોલ ના કરી એક તો તું બોલ બોલ કરે છે, તું સાંભળ મારી વાત.
હા બોલ, હમ બોલ, હા બોલ.
તું હે તારે શું કરવાનું ખબર છે? તારે આમ ગાંડા વેળા કરવાના છે, આમ વળગાડ વળજો હોય એની કુડ, એટલે પછી તાર કાકો હમુથી મને કહે છે કે
હમ હો હા, એ તો મને એ એક્ટિંગ તો હું ફૂલ કરીશ, એટલે હમણાં તો તમે જુઓ.
તો બસ તારે એવી એક્ટિંગ કરી એટલે તારા કાકો તને પૈસા હાલશે. એટલે પૈસા જોઈ વળગાડમાં હું એટલો દંડ ભરાઈશ, એટલે પોતે આફુતી આમ તો પૈસા નહીં હાલતા પણ એમાં તો પોતે કાઢશે.
હમ હા આમ તો હા એમાં ઘટશે.
હા એટલે એમાં પૈસા કાઢે કે નહીં એમાં અડધો અડધ આપણે બેનો ભાગ પાછો.
હા રેડી રેડી. હા હા, ભાગ તો માર લેવાનો ને.
હા આપણે બેનો અડધો અડધ ભાગ, પણ જો આપણે બે માંથી કોઈને ખબર ના પડવી જોઈએ તો તને કવરો પાછી હો.
હા હા રેડી. આપણે બે હા કોઈ કોઈ લગી રે કોઈ કન વાત નહીં થાય. રેડી.
હું અને પાછી આબરૂ માર ઘણી છે ખબર છે ને તને?
હવે હવે તમારી આબરૂ ખૂબ છે તો હું આ આઈડિયા કરું છું ઘરે જઈ અને પછી તો જોયું જાય.
હા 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 જોયું જાય છે. એટલે જો હું હાજે આંટો મારું છું રેડી, અત્યારે તું જા ઘરે અને એ કરી ચાહે જવાનું ના હોય હવે રીહણ કરીને જા હેડું કરી હો.
હમ હમ હા હાર તો હું જઈને હવે એ ધંધો જ કરું.
હાર જા, હારું તું એ ધંધો કરી. આઈડિયા તો જબર આવી છે, મારે ફાયદો થશે ને એને ફાયદો ફાયદો થશે. આમે મારે પૈસા નહીં એટલે મેળાઈ જાય છે. હવે જાઉં તું આમ કા પણ લાય હવે આમ કા થઈને ઘરે દઉં ને કેમ કા દઈને તો ઓલા શક પડશે.
ઓહ મારું બેટું, આ સોડાબાની જેવી આઈડિયા લાયા છે હે. પણ સોડાબાઈનું કામ તો હું નહીં થવા દઉં. સોડાબાઈના હું ઝઘડા હવે ફીટકી લઈશ અને જાવું છે હવે આગેવાન કન, મારે એકલાથી તો નહીં થાય મારું બેટું. રાવા જે મને આજ તો હવે એનો દોડો કરી દઉં. કાળો,
હવ જણા.
હા શું કહો, શાંતિ છે?
હવ શાંતિ.
હા સારું.
હવ હારો.
શું કરતા હતા?
આ વાયા તૂટી જત ભજતા હતા.
ઓ એમ હે.
હવ હા
એક વાત છે મારી બેટી, પેટમાં સોળો થાય છે કહું હે.
હવ કો.
આપણા ગામના સોડોબા કેવા
એટલે આ સોડાબા જેવું તો કોઈ માણા નથી.
એવું એમ?
હવ
એટલે આ સોડોબા તો તમને માણસ એવું કોઈ માણસ નહીં, તમે એવું કહો છો ને હે?
ચમ એવું
સોડોબા તો ગામમાં રડા રોંઢ ઉડાડે રાખ.
ના હોય.
હું હોય હડો, હું તમને બતાવું આગેવાન નહીં. હડો હડો, સોડોબા કેવા માણસ, તમારા પાડોશી છે એટલે મારે કેવું પડે ને કે તમે કહો નહીં તમને.
હાડો તો. ના ના એવા ના હોય.
હું એટલે આ જો હડો,
હાલો.
આ સોડોબાઈ તાર કેવું કર્યું હે?
અલ્યા ના કરે સોડા બા.
કોકના છોકરા રવાડે ચડે ભાઈ.
ના સડાવે.
હા આગેવાન શું કહો આગળ?
આવરા રામ રામ
આવો રામ રામ.
હા
રામ. ક્યાંથી તડકાના ભૂલા પડ્યા?
આ આમ કા જાતા આયા આ ક્ષેત્રમાં કા ઓટો મારતા હતા, એ એક કામ હતું તો આયા હતા.
કેમણા? હમ એવું એમ?
હોય કામ હતું એક.
એવું શું કામ પડ્યું એમ?
હા
સારું, બીજી શાંતિ છે ને?
હવ મજા છે.
બસ તમારે કાળો ખંડ કાળો ખંડ ચો રહો છો?
બસ મજા. હવ બસ હમણાં ખેતરમાં આવી જાઉં.
એમ.
હે આગેવાન, તારી એક વાતની તમને નહીં ખબર હોય તો ગામમાં તારા આપણે નહોતું થાય એમ છે.
હા, ના, શું
આ હરખાઈ છોકરો નથી, એ કોક પૈસા હતું કોક વધ્યા હતા બે, તે છોકરો કોક ઋષિ બળીને જતો હતો, તે સોંડે બે કોક પાછો વાલ્યો છે ને કોક અહીંયાને કોક કરેલા છે, કોક ગોંડાપણું કરીને પૈસા પડાવવાનો કોક ધંધો કર્યો છે કોણ અહીંયાને.
હોય? હા, હોય હમ એવું છે એમ?
હોવે,
એટલે સોડો બા આવું ના કરે.
પણ મેં મારી હગી હોશે જોયું છે.
એવું એમ?
હોવે,
સોડો તો આવું ના કરે ને કે એ તો એના પર મને વિશ્વાસ છે એવો.
વિશ્વાસ તો મને ભલે રો ગમે એટલો, પણ હું મારી હગી હોશે જોયું છે અને કોનું કોનું હબળીને આવ્યો છું.
હા હમ એવું એમ?
હોવે,
તો તો કદાચ વળી હાસું હોય.
હું એ આગેવાન ચાર ન કહું છું કે સોડબા આવું ના કરે.
હા તાર હું એ કહું છું ને તાર.
હા, પણ સોડેબાએ કર્યું આવું અને તમે હડો, હું તમને બતાવું રૂબરૂ.
હમ તો આ કહે છે કે મેં વાપર્યું છે.
હમ તો તો જોવું તો પડશે.
હોવે, હડો.
તો આપણે પાકું તો કરવું પડે,
તો આગળ કરવું પડશે હો આગેવાન.
હમ
હોય.
પાકું નિદાન તો કરવું જ પડશે કોણ, ને કે મેળ નહીં આવે, ને કે આ
પાકું તો કરવું પડે આપ.
હમ
નહોતું થઈને પડે ઠું હમણાં. શું કેવું?
વાત સાચી.
હા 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 તાર હારું હેડો તો પછી જાઓ આપણે ઘડીક રહીને, ઘડીક બેહો, પછી જાઓ ઘડીક રહી બેહો.
હમણાં હરખીને ખર્ચા ખુશી ગાલે એમ છે. ઓહ, હા, રોડો તો પછી સાબી દો.
એટલે તો પાણી ભરતો થોડુંક, તો પીવો પાણી હાથે લાવીને, નક મોટા નથી અડી કરે એમ કોઈ.
હા હા ભરતા. હા, હું ભરતા.
હે હારું તો.
હા, આજ તો કાકો વાંધ્યા છે, પણ આજ તો કાકાનો દોરડો કરી લાગો. આજ તો સોડાબાની વાત જ છે મગજ માડો.
શું શું લે? અલે આ કેમ આમ થાય રો? એ કેમ આમ થાય છે? શું શું લે? અરે મોસું બોસું નહીં આવ્યું ને? એટલે પણ શું થાય રે? લ્યા ઓને તો વળગ્યું શું લ્યા? નેસા ઉતરે લા પડી છે લ્યા. એ નેસા તો ઉતરે, શું થાય લ્યા આને? હે બે બે શું થાય છે? હે એટલે અરે મારો મને કોઈ સોડે નહીં, મને કોઈ આને સોડે નહીં. હારે ચેમ આમ થાય તો શું શું છે આને? એ શું થાય લે તને? હે એ ખાઓ
ગોટા ખાવા છે, ગોટા લાય, ગોટા લાય, ગોટા ખાવા છે.
અમને મને શું થાય લે તને? હે ખા ગોટા.
મરસું વગર મરસું ખાવું છે, મરસું ખાવું છે મારે, મરસું.
અરે એટલે આ મરસું તેલ લેવા બેસા, શું થાય તને એમ ક્યારે ખાલી? હે કેમ ધતિંગ કરે છે આ બધા?
મારે જલેબી ખાવી, જલેબી, જલેબી ખાવી મારે, જલેબી, મારે જલેબી ખાવી છે, મારે જલેબી ખાવી છે, મારે જલેબી ખાવી છે, મારે જલેબી ખાવી છે, જલેબી ખાવી છે મારે, જલેબી, જલેબી.
એટલે આને જલેબી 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 હમણાં ખાવાની ભેગો એક સોરી ઉધા. અરે મને ઉઠી તો અરે બોલ તો આયા તડકાના ઢેસીન તો નહીં આયા ને? ઢેસીન ઢેસી જો લાગે. અરે બે પોટલી પીજો લાગે. પણ ના મારો બેટો આણે દારૂ તો નથી પીધું, બાસ તો નથી આવતી, પણ આ થાય છે કે શું લે? હે હેડ તડકા આજ તો વળગડ બળગડ હોય તો હું હોદે ભોપા લાઈન દોરાઈશ, તો હાલને હાલ મટી જાય તો આપણે હોદે ભોપા લાઈન દોરાવશે.
હા
રેડી?
હા, હવે મારું બેટું મેળાયો છો.
હા આને વળગડ લાગે છે હો, વળગડ લાગે. ભોપો લાવવો પડશે મારે. હાલ તો રેડી લે, ભોપાને ફોન કરવું પડશે. પૂજા ઘડી લાઈન તારે આપણે ઘરના ભૂપાને ફોન કરું સોડાને. તારે મારા અત્યારે અચાનક છોકરાને શીખર શું શું એને પૂછું ને મારો શું કોઈ મારો વેમ જેવું કોઈ વાત.
હલો હલો,
હલો, રોમ રોમ ઘંટીઓ,
એ રામ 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 રામ.
ચમ હતા?
બસ થોડો બહાર જઈને હતો તારે હા ઘરે આવીને મોજો છો.
એવું એમ?
હવે તમે શું કરો છો?
તો આ બસ બેઠા હતા એ એટલે વાત કેવી હતી તમને?
શું વાત કેવી હતી તો વળી?
એટલે આ છોકરો મારો છે હમણાં શીખર છે ગામમાં રવડવા ગયો હતો, તે આ થોડુંક ગોંડાએ કરે છે, લગભગ વળગાડ લાગે છે મને.
હા હા,
તે તમે હમણાં કાવક જોવો કે શું છે એમ.
એવું એમ?
હોય
તો વાંધો નહીં, હવે હાથ નો આવું છું.
હા,
તમે તાર મારા નામનો ખાલી હાથ મેલજો કરો.
હે તમે હાથ તો મેલ્યો છે એટલે રેડી કોને હાલ તો હું છે એમ.
હા હાર તો એને હુઈ રહેવા જો, હવે કઈ કરતા નહીં.
હા
હવે હું હાથે આવીને કમ્પ્લીટ કરી આલું હો.
એ હાર તો ભલે હો, હાજે આવજો હો, ભૂલતા ના હતા પાછા.
ના ના, હાથે આવું ફાઈનલ હો.
એ હારું ભલે હો.
એ હારું હારું, લો તારો.
એ છોકરો તો હું છો એટલે ઘડીક હું સુઈ દીધો. એ ગોગા.
હરખાઈ કેમ દેખાતા નહીં? હરખાઈ, હરખાઈ, અલ્યા એમ કામ મજા છે?
હા હમણાં હમણાં આઈડિયા આવો થોડા બા.
કેમ છે?
આ મારે તો સારું છે પણ આ છોકરો કોને હમણાં મેં તમારો હાથ મેલો તારનો હોજો છે કોણ?
છોકરો મોજો છે એમ ને? ના ના, હારું હારું, હુઈ રહેવા જતા.
હા
એ ભગવાન, અલ્યા હું બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું હો.
હા, શું કમ્પ્લીટ કર્યું?
હવે કાં કાંઈ આપણે જોવાનું બીજું રાખ્યું નહીં. મેં કમ્પ્લીટ બધું જોઈ દૈણા જેવું શું કરીને આવ્યો છું.
હમ
અને આને વળગાડ વળગ્યો છે, જન જેવું છે, અસર છે જનની, એટલે જનની અસર છે.
જન વળજો છે એમ? ઓહો, તેમાં લે.
એટલે હવે હું તને શું કહું છું ખબર?
હમ
કાંઈ આપણે લાવવું તારે કશું નહીં, ના કે લેવા જઈશ ને તો બધું મોંઘું મોંઘું છે અત્યારે.
હા, હોવે હોવે.
એટલે તારે શું કરવાનું ખબર છે?
હમ હા બોલો.
હું કહું એમ કહી, મને તું ખાલી વીસ હજાર રૂપિયા આલ, એટલે આના માથું ફેરવી ટાળો કરી અને એની જગ્યાએ મેલી આવું છું, એટલે બધું દુઃખ મટી જાય.
હમ હા ના રેડ રેડ હોવે રેડ.
આ ઓલો લાવું હાવું કરતા ઘણા છે એટલે કહું છું.
ના ના, આ ના એ હાથી ભાઈ મો ચા ભોળા થાવ મને ખબર ના પડે એમ.
અને તેમાં કહું છું બધું પટી જાય તેમાં.
ના તો હા કોઈ વાંધો નહીં, ભેટીએ પડ્યા છે વીસ હજાર રૂપિયા ઉપાડી.
હરખી એ હરખી
ઓહો આવો.
આવો આવો
અને આ ધતિંગ બધા ચમા ભેગા છે છો?
આવો આવો, બેહો લ્યા, આગળ આવો, બેહો બેહો,
અલ્યા તાર આ નહીં લે ચા લાગે રે છે. હમણાં ગામમાં ગયો તો
ચમ શું શું છે?
આવો આવો.
ગામમાં ગયો તો શીખર ચાથી ચાક વળગાડીને આવ્યું છે તી તે આ ધોતો આ થોડા બાન હાજ્યા છે.
ના હોય થોડા
હવે સારું છે?
હોય તાર તમે
આવરા
હા, ચમ છે આગળ સારું છે?
બેહો લ્યા, તમે બેહો, હું ભેડી જ પૈસા ઉપર ના આવતો હો.
હો મજા છે.
સારું તો લેતા આવો તો.
હરખી આ છે ને પૈસાની વાત છે.
એટલે આ તારા સોડોભાઈ કંઈક ટાળો કર્યો છે તે વીસ હજાર રૂપિયામાં કોક એને આ બધું રીનથી તે આપ મને નહીં ખબર પડતી પણ એ તો રીનથી તારા છોક ઓ એ છોકરાને પૂરા વી તો વી પણ હવે હાદત કરવો પડશે ને તાર
ઓ ટાળો કરવાનો છે. ના ના, હાદો કરવો પડશે. હાસી વાત તમારી.
તાર તેમાં કહું એટલે હું કીધું ભેટીએ પડ્યા છે.
મારું બેટું આ આગેવાન ને બધા આયા છે. મારું બેટું કાઠું છે. મારા પેન માં મારા બેટો ફેલ ના કરાવે બસ, ભેડો ના મારે બસ.
હે હેડો, તમારે એક વાત કરવી છે મારે.
હમ હેડો
લાંબડા દે થોડો નેકળવા દે દી.
હા, મારો વસન વસન આંબા હોય છે.
હરખાઈ જો તમને એક વાત કરું હું.
હા કહો.
જો આ છોકરા રહ્યો ને, તમે એને બે ધોકા છોડો હમણાં મન છે, કોઈ વળગાડ બળગાડ કશું નથી.
હમ. ના ના, એટલે બાપડા એમ.
એટલે હા શું આ ઓલો જેણીઓ મને કહેવા આવ્યો હતો કે એ સોડોબાની આવું આવું કરતા હતા, સોડેબાએ કોઈક આઈડિયા આલી છે તમારા છોકરાને, કોઈક પૈસા હાથું વહેલો વધ્યો હતો કે નતા આલ્યા ને, તે એના હાથે સોડેબાએ કોઈક આઈડિયા આલી છે.
હમ. હોવે હોય એટલે હા, મેં સો હજાર રૂપિયા ના પાડી. હોવે. હમ.
અને એને સોડેબાએ કીધું કે તું આવા ગોંડાયા કરી દી.
એટલે આપણે બે અડધા અડધા લઈશું એમ એ બે એમ.
હું એ અડધા અડધા એને પૈસા હાથું ઓલું કર્યું છે સોડેબાએ. આ સોડબા તો હું પછી એને પછી વારો કાઢવાનો છે અહીંયાનો તો.
હા, એટલે તેમાં
એ તું તાર બે ધોલ હોય હમણાં પોપટ ઘોટ બોલશે છોકરો એ.
એ એવા ભેગા છોકરા ભેગા. ના ના, તમે હેડો હમણાં તારી એની વાત તરા થઈ ચાલ હમણાં ખબર.
હોય
એ છોકરા, એ ઊભો થા લ્યા, ઊભો
ના શું કામ છે કાકા?
અલ્યા એને તો હુઈ રેવા જો.
થા તું. તમે સોના માના બે ઊભા.
હા, હું રેવા જતા નથી.
હે લ્યા, આ બધું ધતિંગ છે ખાધું છે કે તું?
હા,
હે
મને શું ખબર હતી?
અલ્યા ના મારશો એટલે હુઈ રેવા જો કે.
શું તને શું ખબર છે? ધતિંગ છે ખાધું છે.
પણ મને શું ખબર? હું તમારું વાંચ હું
તમે સોના મોના બેસી તો રેડી, તમારે વચને બહુ વસમાં ના બોલો.
ગોડા
બેસી સોના મને ધતિંગ છે શું છે આ?
પણ પણ હું તમારું વાંચો છું, શું હોય?
શું બધું છે આ? એટલે મોજો છે શું હોજો છે આ બધું ધતિંગ લાગે શું છે?
પણ છે ને ધતિંગ, હું છે ધતિંગ કરું છું?
હા શું બોલ, હા શું બોલ કે હા શું બોલ, શું છે
કોઈ નથી કાકા, હું રહેવા જતો બે હું નહીં.
આ? બે આ બે શું આ બધા ધતિંગ છે ને મળે છે?
પણ આ સો ડબ્બા રહ્યા ને,
સોડાબા ચમ છે કે સડ્યા છે?
હે આ
હા,
ચમામ છે કે છૂટ્યા છે?
બધા ધતિંગ છે ને શું છે આ બધું કે
પણ આ સો કાકા, આ તો સોંડબાઈ મને શીખવાડ્યું તો.
શું શીખવાડ્યું તું બોલ? હા
પણ અહીંયા હું નતો રહીને આઈડિયા તમે પૈસા માજી તો એ હું રાતો તો મને વસમાં થચ્યા તો મને આઈડિયા અહીંયા આખી શીખવાડી છે.
હા. ઓહો તારી, આ તમે બે પ્લાન બનાવીને આવ્યા હતા એમ ને?
તો મન શું લે સોડ, હું તો પણ મારે રાતો તો એને શીખવાડ્યું છે.
હું હરખાઈ નતો કેતો.
હા તો હો, હા તો
અલ્યા એ મોજા હું શીખડાવતો હોઈશ, શું બોલે છોકરા તું?
તો આ
એ પણ સોડા તાર તમે મને અહીંયા ઊભો રાખીને શીખવાડ્યું બધું, મેં કીધું કર્યું.
અલ્યા મેં તો બોલ્યો નહીં લા, જોયા
તમે
તમે આ ભાગ
અમારી આબરૂ કઢાવે તો તારો છોકરો જ આવું બોલે, આવું શીખડાવાય?
એ સોડાબા, એ સોડાબા, શાંતિ બેહો, શાંતિથી બેહો.
આવી શીખમણ ના થાય.
એટલે એ
મેં તમને પાલ્યા છે ઓલે જોબે ચમ શીખડાવતા હતા
ક્યાં ભાલ્યા
એટલે આ બધું આવું ચારનું શીશો તું
ચમ?
શું શીખડાયું મેં?
હે કે આપણે બે પ્લાન કરો ને પૈસા કમો.
આ જાણીઓ મને
હે લ્યા,
હા
કેવા આવ્યો હતો, તારા જ હું આવ્યો છું. તમે બુડો આવા થઈને મોટા આગેવાન થઈને આમ
હા,
આ નક્કી ગયો પછી ગયો મારો બેટા, આપણી કઢાઈ મારી તો આ તો બધે ગયું.
તમે ઓલું કરો, તમે બુડો આવા રાવણમાં બેસવા વાળા તમે આમ કરો છો, મારા ભેગા બેહો તો મને મને તો કેવું તું આવું.
હે લ્યા, તમને ભૂડા એ તને ભૂડા કોઈ શરમ એ ના આવી આવું તો સોનો મોનો બે સોનો મોનો
અલ્યા પણ એ તાર છો
હું
બે લે આને.
કેવું પડશે આગેવાન, મારે કેવું પડશે તો છોકરાને પૈસા આલી જરા, આપણે તો રીહીન જાતા હતા, અમે પાછો વાળ્યો છું.
મારે નહીં મેલો એને, મારે એને મેલો જ નહીં, નહીં આલો રૂપિયો.
મારે પર મારા પરવાસમાં રહો તો બધા ક્યાં મને પૈસા મારા કાકી ના
બધા તો
ના ના
આલ્યા.
રાય રેડી ને તારે આવત ખેલ ખેલ ચ કરવાના આવતા હતા ખેલ.
તમા
સોટ સોટ
હે
મેં તો મેં તો તારા છોકરાને સારું કર્યું તું, અહીંયા જાતો તો હું રીહીન તો લાયો પાછો ઉવે એ આઈડિયા આલીને તો વાતું કરો છો ઉવે
ના પણ સોટ સોટ
હે
તો પૈસાનો મહાનો ઘટાઈને હું પાછો.
માર મારી છે
ચીડા તને કેવરાય છે? આ મથી મથી જો જ્યાં જાવું એ અને કાકો ત્યાંથી પૂરું કરે બધુંય ખબર પડે છે, ખબર પડે છે.
તાર પર ધંધો જ કરવો જ નહીં પાછો.
હે તમે સોના સોડાબા
એટલે મારશો ના આવે આગેવાન, મારશો ના આવે, ઘણો ના મારશો.
બેહી રહ્યો.
મને કહેવા જો
અરે માતા, તમારે કઈ ચિંતા કરવાની જરૂર નહીં.
સોડાબા તમે સોનામાં છો.
હોવે તમે તાર હુઈ રહ્યો અહીંયા.
કેવું પડે ચમ છોકરાને મારતા હોય
જો
હે
ના કેવું પડે બે શબ્દ?
હરખાઈ આ છોકરાને થોડોક તમે તાર
સોડાબા,
નથી કે તમારો છોકરો
મારો અને કૂટો અને કોમ
અલ્યા મારવામાં તો જેટલો મારો પણ સમજતો નહીં એટલે આ કામ તો હમણાં તરત જ મેલજો ખેતરમાં એને.
હવે ક્ષેત્રમાં નેદવા નેદવા મિલજો કે મગફળી.
હોય ઓલે એવા મગફળી હગફળી નેદવાની મેલજો એને નેદવા.
આ તો હું આવ્યો નકર
અને કોકના વાજે આવા પ્લાન ના બનાવશો.
નકે હાથી વાત, નકે મારે વીસ હજાર ને તો
તમે વીસ હજારમાં પહેરી દો. હે
સો હજાર રૂપિયા લેવત તો વીસ હજાર માં ના પેહોત.
ખાડો હતો હાથી વાત.
આપણે તો હાથું કહેવા તો એમ ચા ખોટું કાથા હુએ
એ તો પણ ના હાલે, તમે તમારા છોકરાને
અલ્યા એ
પણ અમારા
હાલો છો.
હુએ વાતું
છોકરાને નહીં બગાડવો.
તમે આવા ને આવા તમે હશો ને તો
કરવાથી
હમણાં આલા ના ના મેલો તો ખરી,
કોકના ખેતરો વેસાવશો.
હા
હમણાં હું મેલો અહીંયા ભૂડા ભાઈબંધો વાજે દારૂ સારું પીવા શીખે તો
તમે તો તમારે કેટલી આબરૂ હતી.
તાર સાચી વાત ના, પેલા કોઈને હારી
તાર પછી તેમ અમે નહીં મેલ્યો નકે તો હમણાં
એવી શિખામણ આવે તો આવી જવા હતા સો હજાર રૂપિયા તો બચારો ફરીને આવતો રહો. બીજું શું તાર?
અલ્યા તમે બેહો, તમે બેહો.
પણ એમ નહીં, આ ભાઈબંધો વાજે રહીને વળી આ તો કોઈ દારૂ બારૂ શીશી જાય ભેસન બેસન એટલે આ તો વળી
હોય તાર
માર કાકો તો કંજૂસીઓ છે, નહીં હાલતો
ઈ સોય
સારું બસ હવે બે રહ્યા
રૂપિયો.
કંજૂસી તો એમને એમ
સાનું
હા તો કે બચારો
હે
આવ્યો ક્ષેત્રમાં
છોકરો હાથું કે છે.
એ એમને એમ ઘર નથી હેડતા, એમને એમ ઘર
આપણે તો હાસન સાથ હાલો હતા, અમે ચા ખોટા ના લો. હુએ
પણ
નથી હેડતા.
ક્યાં જઈ તમે તમે તો હવે હાથો ને
વધારો આવ્યો તો એને સો હજાર ના આલ્યા.
ના હાલે, ના હાલતો તમે તો એક રૂપિયો ના હાલજો,
ભાઈ હાથ આલ્યો હોવે ના હાલ રૂપિયો
પ્રવાસમાં જવાનું હતું.
કમાઈને લેશે.
હડો લ્યા, હે હડો.
આગેવાન ઘણું ના કહેશો, હવે જે થવાનું તો થઈ ગયું છે, હવે આનું કોક કરો.
નેસા પડો તમે, નેસા પડો એકદમ ના
શું કરે તમે હેડવાનું કરો
આપણે તો હાસું કાથા,
બાજુ હોવે હોવે
જાઓ.
આપણે તો હાસું કહેતા આવડે. એ તો હાસું અમે
હવે તમે એ તો હવે
પાડી હાથા તમે તો મને ખબર
શીખડાય તું હુએ. આ
તમે હા સા
છે.
ભાગડી એમને એમ નહીં પહોંચી હુએ.
હોવે એ ભાખરી ભાજી
હોવે છોકરા હવે શીખતું ના. આ તો વળી મેં વળી તારી શરમ ખાધી એટલે આવું બધું કરાયું ને હું આવું કરાવતો નહીં પાવ, આવું શીખતું ના હુએ ને કેવું લાફાઈશ કર
શીખડા શીખમણ તો તમે આલી દીધે લે.
કોકને આવું ના શીખવાડાય તો
હુએ.
હડો હડો સોડાબા, હવે હડો.
કોકને
એક ધોલ ભેગા પાડી છે દાંત પાછા હુએ, દાંત આલ તેમાં પાછું ઢફરી તને કહેતું હેડે છે ને
હાલો હાલો હવે.
કોકના કોકના છોકરાને ના શીખવાડાય, શીખવાડાય ના શીખવાડાય
તેને હુએ. એટલે ના શીખડાવું પણ આ આ ઉપર ઉપર અરે તાર બાપને થોડે, તારા બાપને મારો થોડું વેર હતો ને, એ વેર વાર વાર આવું કર્યું હુએ.
તો ના શીખવાડાય.
આ ધોતિયું પડી ગયું તો હવે
જો નાટક ખોહરા ને એકને કાઢી દો.
હુએ.
આબરૂ ખોઈ, આબરૂ જો જો આબરૂ ખોઈ, આબરૂ ખોઈ.
અલ્યા સોનું રાતી સોનું ભાલું મજા નહીં આવે હુએ. હારું લાવ.
એટલે હરખી અને કોક સુધારો અને હા કોમ કરાવો તો સુધરે ચક ને થોડોક મારો ન કે હોય હોય એ તો ના ચમ
હા એટલે આ મોને જેટલું કહું છું એટલે મારવામાં તો અને હું મારી મારી તો હદમું કિલ નાખું, પણ આ તો મોહન તો નહીં લે ભૂડું.
હવે થોડાક
મોને, તમે તાર ભોધીને મારો ચમ ના મોને.
ના ના એ તો હવે એને માથે હું મેલજું બધું એટલે એને ખબર પડે ને બધું.
હોય સારું તાર અમે જાવ છો હવે.
હાર તો ધાવડીને જોતાર હો.
હો કોમ કાઢો તમે તાર ફોન કરતો હું આવીશ.
સારું લ્યો.
ના ના હો તો આ રેડી રેડી કઈ વાંધો નહીં હો.
હા.
એ હા ધાવડીને દાદો હો.
આ મારો બનાસકોઠો આ.